આવી ગયા છે અને બાપાના આજના દર્શન કરાવી રહ્યા છે. આપણે સવારે 7 વાગ્યા બાજુ Live દર્શન કીધું હતું, તો બાપાના દર્શન કરાવીએ. અને અત્યારે સવાર સવારમાં જોઈ શકો કે અત્યારે ટ્રાફિક ઓછું છે મિત્રો, રોજ કરતાં. અને કાલે રવિવાર હતો તો ટ્રાફિક વધારે હતું. તો તમારો વધારે ટાઈમ નહીં લેતા બાપાના થોડાક ઝડપથી દર્શન કરાવશું, કેમ કે તમારા પણ સવાર સવારમાં કામ હોય, મારે પણ કામે જવાનું છે એટલા માટે. તો પહેલાં ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર મિત્રો. તો ગાંધી મંદિરના સુંદર મજાના Live દર્શન. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. હા, તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો. શણગાર થઈ રહ્યો છે બાપાનો. નજીકથી દર્શન કરાવીએ બાપાના.
બાપુ સીતારામ. સારું ને? વરસાદ પાણી?
તો ગાંધી મંદિરના સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો આગળ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. નીરુભાઈ જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. લાઈવમાં આજે અત્યારે વહેલા સવાર સવારમાં તો ઓછા છે, તો પણ ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના બાપાના Live દર્શન જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. તો આ બાજુથી પણ જોઈ શકો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના Live દર્શન જોઈ શકો છો. જનકભાઈ ગોહિલ, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો બાપાની ધજાના પણ સુંદર મજાના Live દર્શન. ચાલો આગળ જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જિગ્નેશભાઈ દરજી અંજારથી, બાપા સીતારામ. આગળ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
તો સામે ધ્યાન મંદિર છે મિત્રો, તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન કરતા મિત્રો, તો તેમના પણ દર્શન કરાવીએ. બગીચો પણ જોઈ શકો સુંદર મજાનો મિત્રો. મિત્રો, મંદિરના સુંદર મજાના Live દર્શન. કેસે હો? રાધે રાધે. ભજન કુસુમ ચહર, બાપા સીતારામ, અચ્છા હું. તો જોઈ શકો સુંદર મજાના બાપાના મંદિરના દર્શન.
રામ રામ સજ્જન ચિન્હ સૈજન હટિ કર હે કહે ચૌર સાધિત હો યન કૌર જહો. વિપ્રરાવ ધરી બચન સુના હન દુર્ગા મથઈ કહા કહત નામ પોહી કુશલાવ દીપકાવ નિજ કથા પૂર્ણ નિજ ગૃહ.
તો બાપાના સુંદર મજાના Live દર્શન. આ છે ધ્યાન મંદિર, જોઈ શકો ધ્યાન મંદિરના સુંદર મજાના.
હરિદાસ નમઃ કાય પ્રીતિ અતિ ભક્તિ તુમ અનુરાગ આય મોહિ કરન પરમ.
आप एक ही हो हिंदी वाले और सभी जो Live देख रहे हो सभी गुजराती वाले हैं, इसलिए आपके एक लिए मैं हिंदी नहीं बोल सकता।
રામ રામ
और कोई भी काम हो तो एक मैसेज कर सकते हो कमेंट में, इतना ज़्यादा कमेंट करोगे तो उसका कोई अर्थ नहीं है।
બહુ મોહિ કરહિ તાપસ તાપસ તનુ પશુ સાધન દાસ પદ
જોઈ શકો મિત્રો કે ધ્યાન મંદિરના સુંદર મજાના બાપાના Live દર્શન, વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
મોહિ ધામ મિલહિ નહીં સંગ
આમાં ધ્યાનથી જોશો તો આપને છે બાપાના દર્શન થશે, બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે.
કૃપા મિલહિ નહીં સંગ
તો બાપાના સુંદર મજાના Live દર્શન આજના જોઈ શકો છો.
અનુગ્રહ તે અનુગ્રહ તે અનુગ્રહ કરે
જય હો બંડીધારી બાવલિયાની, કે ગમે ત્યારે આવો બગદાણા ધામ મિત્રો, તો ક્યારે પણ તમે ભૂખ્યા જાવ નહીં.
પ્રભુ
24 કલાક ચાલતું અન્ન ક્ષેત્ર મિત્રો. અને આમાં પરસા પણ જોઈ શકો બાપાના ઘણા બધા, વડમાં પણ ઘણી બધી જગ્યાએ છે બાપાના Live દર્શન, સોરી બાપાના દર્શન થાય છે, જે પછી તમારે જવાની શક્તિ મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લઈએ, આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું. ધાંગધ્રાથી હિંમતભાઈ, બાપા સીતારામભાઈ. ફરી નવા મિત્રો જે જોડાણ એમને જણાવી દઈએ કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી દર શનિ રવિ છે સંધ્યા આરતીના Live દર્શન, રવિવાર સવારે 9 વાગે બાપાના દર્શન અને રાત્રે 9 વાગે બાપાના Live દર્શન થઈ શકે મિત્રો. તો બાપાની ધજાના સુંદર મજાના Live દર્શન મંદિર પણ જોઈ શકો છો. ચાલો વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ.
તો ગાંધી મંદિરના સુંદર મજાના Live દર્શન. ચાલો, સામેથી બાપાના પણ દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો કે આજે ટ્રાફિક ઓછું છે, કાલે ખૂબ વધારે ટ્રાફિક હતું મિત્રો. ભવ્ય ટાંક લોગર બાપા સીતારામ. તો મંદિરના પણ સામેથી દર્શન કરાવીએ કે મંદિરની સામે આવી જશે, મંદિરના સુંદર મજાના Live દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. બાપાના સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, આજના Live એટલે જ રાખીએ. ફરી પાછા શનિવારે છે સંધ્યા આરતીમાં લાઈવમાં મળીશું રાત્રે શનિવારે, આવતા શનિવારે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ, રાધે રાધે મિત્રો. શુભ આપણો દિવસ શુભ રહે મિત્રો. બાપા સીતારામ.